આખા ગામમાં મારા જેટલો કોઈ હોશિયાર જ નહીં, કોઈ ભણેલું જ નહીં મારા જેટલું. આખા ગામમાં હોશિયારમાં હોશિયાર હું છું. આ કોઈ તમાકુ છે? આવડું આવડું તમાકુ છે. કોક મારી સલાહ લીધી હોત તો હું આમ કેવી બનાવરાવો તો આમ તમાકુ.
હવે કોંતીબા, તમે નીકળે
હા હા, આવો.
ચમ થઈને
આ જવું તું આગળ ખેતરમાં.
એ બાજુ જો
હો, તમાકુ કોક નેદાવો.
મજૂર આવી જ છે, હવે તૈયારી જ છે.
મજૂર હવે હું આવી નેદાવાન કરો. આ મારી બુદ્ધિ થોડી રાખો તો આમ તમાકુ આટલા આટલા એને ઊભી રહ્યા.
પણ મજૂર આવી હી પાછળ જ બેરા શોખું.
તો તમે મારી સલાહ લો, હું ખાતર લાવું એમ ખાતર નાખો.
કેવું ખાતર વાપરો તમે?
હું તો ડબલ લાવું છું.
તો હું એ જબર જ નાખું.
આ નાશ્યું હોય તો આવી તમાકુ ના હોય.
આવડા આવડા પત્તા હી, આવડા આવડા.
હું આવડો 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 પત્તો અહીં મારો જોઈએ, આવડો ને આવડો પત્તો ઉભો અહીં તમાકુ. એટલું નેદામણ છે. હા, હું તમાકુ તમારે થાય લ્યા.
તો કઉ છું મજૂર આવી હી, નેદવાની હવે.
એટલે મારી સલાહ લો તો તમે આગળ જહો.
હવે તમાર સલાહ ભૂતું હોય લેવાનું.
એટલે સાચું કહું છું, આખા ગામમાં હોશિયારમાં હોશિયાર હું છું. પોચ ચોપડી બનેલો છું.
આ પોચ ચોપડી,
તાણ પેલાનો એકલો આવડો મોટો આવતો, અત્યારે તો આવડો ચકડો આવે તમારે એકલો. મારી સલાહ લો તો આ તમાકુ શેરાઈ નાખો ને અંદર ખાડો કરીને પાણી ભરીને ઓલો શેકોડો વાઈ દો.
વાહ વાહ, તમારી બુદ્ધિ વાહ, ખતરનાક તમારી બુદ્ધિ, ખતરનાક ખતરનાક તમારી બુદ્ધિ હ.
તાણ મારી બુદ્ધિ ની હેઠળ તો તમે અત્યારે પૈસા વાળા થઈ જાઓ. તાણ લેવા હું જઉં તાર, મારે મોડું થાય છે. મેં કીધું એમ કરજો પાછા.
હા હા, જો આ ડોહાનું એ શીખર ફરી ગયું આખું કે શાકોળો વાઈ દ્યો. આવડી આવડી તમાકુ શેળાઈ દેવાતી હશે અને કે શેળાઈ દ્યો. વાત ચેવી કરો ડોહો. હું વળી કોંતીબાથી વધારે ભણેલો હતો, મને બુદ્ધિ આલી કે તમાકુ શેડીને કે શાકોળા વાઈ દે. હવે શાકોળા ઈયન હું હવે ઈયન ખબર પડે. મારે હવે લાલભા જોડે જવું પડશે ને હવે લાલભાને વાત કરવી પડશે કે કોંતીબા બહુ હોશિયાર થઈ ગયા, ઈયન બતાવવું જ પડશે ઈયન કે કોણ વધારે ભણેલું હોય.
મારી માની છોકરના ભણ્યા નહીં તે હું કરું? કાલ નવો ફોન લાયા છે તે આવડતું નહીં. શું કરવું હવે મારે? ફોન કરવો તો કોકની વાત જોઈને બેસી જાય છે હવે.
હવે લાલબા તમે એકલા એકલા બોલો છો લ્યા.
શું કરે યાર, ભણ્યા નહીં તે શું કરે? ફોન લાયા છે આવડતું નહીં, શું કરીએ?
એટલે તમને ખબર તો છે કે આખા ગામમાં પોચ ચોપડીઓ મારા સિવાય કોઈ ભણે જ નહીં લ્યા.
વાત સાચી છે કોંતીબા,
આખા ગામમાં હોશિયારમાં હોશિયાર હું છું.
વાત સાચી. શું કરીએ હવે?
હું હતું બોલો
કોઈ નહીં, આ શું કરીએ? ફોન લાયા છીએ ને આવડતું નહીં, બેઠા છીએ.
તો ભણ્યા હોત તો હું પોચ ચોપડીઓ ભણ્યો છું.
ભણ્યા હોત તો સારું જ હતું.
લાવો હું ફોન કરી આલું, કના કરવો તો તમારે.
લે મહેશભાઈ કરવાનો હતો.
લ્યો.
ના ના કોંતીબા, હું જવા તો ફોન કરવો હતો તે વાર જોઈને બેઠો હતો, કોક નીકળે.
હા તાન આવજો હો. આખા ગામમાં ભણેલો ભણેલો હું છું. લાલબાન ફોન આવડતો ને આવડો મોટો ફોન લાઈન બેસી ગયા. એને ખબર નહીં કે આખા ગામમાં ભણેલો ભણેલો હું છું. ઓ ચોપડીઓ ભણેલો છું.
ક્યાં મહેશભાઈ કેમ આમ કાળા થઈને જોશો?
આપણા ગામના પેલા કોંતીબા નહીં બહુ ભણેલા, એ હોશિયારી બહુ પેલું એ નહીં કરતા.
હોવે હોવે, બહુ કરી જ છે, પણ શું કરે, આપણે ભણેલા નહીં એટલે ઓપડવું પડે.
મને કઈ કે તમાકુ શેળાઈ કઈ શેકોળો વાઈ દો કે તળાવ કરાય.
ઓ તારી, એવું કહેતા હતા?
હવે આવડી મોટી ઉછરેલી તમાકુ શેડી ના ખાય.
ના ચડાય,
હવે એનું આપણે બેન કોઈ કરવું પડશે હવે.
કરવું તો પડશે. હવે તમે કામ કરો તા,
હા
આપણે વંડાવાળાને તમે લઈને આવો હળો.
હા, હું લઈને આવું હળો.
હો, એ ખેતરમાં ગયા, ખેતરમાં ક્યાં તારા જવાનું, તમે ઈવન પકડી લેતા આવો.
ચીબા જ્યાં એરિયા તમે જોયા તા ચોય ગામમાં બોમમાં? હા હા, હું જાઉં.
હો, આજ જોઈએ એની વંશારી કેવી છે.
હા જોઈએ, બુદ્ધિ વાપરીએ આપણે.
તમે લઈને આવો. હા, તમે લઈને આવો, હું કરું બધી.
હા, હું તો ખેતરમાં હોગી હોગીને થાચી રહ્યો. ખેતરમાં ચોય કોંતીબા હે નહીં. હવે લાલભા શી કરવા હે કે નહીં? લાલભા
હો
કોંતીબા ચોય જડ્યા જ નહીં ખેતરમાં.
નહીં તોય તોય બેહો તાણ, હમણાં આવશી, હમણાં હોય આવશી, ઢેકણશી હોય બેહો.
ના, હું તો થાચી રહ્યો. બેહવા દ્યો. હા બેહો તાર. અને આવું લખ્યું? કોઈ નહીં લખ્યું
એ બરોબર, એ બરોબર છે. હાલ બેહો તમે, કોંતીબા ના બાજુ આ જીવનની વંશારી માપતે.
એવું? હા બેહો.
હોવે, એ કઈ છે, હું બહુ ભણેલો છું, આજ ખબર પડી જા.
લાલભા તમે આ લખાવ્યું તો હ, પણ આનો મતલબ હું આનાથી કોંતીબા થા હું
એ તમે કોંતીબા ના બાદો, પછી તમે જોવો કે હું શું કરું છું. મારી બુદ્ધિ તમે જોવો ખાલી હમણાં.
આ બધે પેલા જય કોંતીબા,
ઓ કોંતીબા, ઓય આવો, તમારું જ કામ છે.
હા, બોલો બોલો લાલભા, મહેશભાઈ બે ભેગા થયા, કોઈ નવાઈ લાગે છે લ્યા મને.
આવો આવો, તમારું જ કામ છે.
તમારું જ કામ હતું, તમારે જ હોકતા હતા અમે.
બોલો બોલો, ફોન કરવાનો તમારે? મને પૂછો છો મેં
કોઈ નહીં, ખાલી એક અમે તો ભણેલા નહીં, અમને તો વાંચતા નહીં આવડતું. તમે ખાલી વાંચ્યો હું લખેલું હોય.
કોઈ નહીં લખ્યું,
આ લખેલું તો હ,
કોઈ નહીં લખેલું પણ.
પણ લખેલું હ.
કોઈ નહીં લખેલું? આ નહીં લખેલું?
એટલે કોઈ નહીં લખ્યું એમ કહું હું.
પણ લખેલું તો છે, નહીં દેખાતું.
એટલે કોઈ કોઈ નહીં લખેલું.
તમ કોઈ નહીં લખ્યું? આ નહીં, આ નહીં દેખાતું, આ નહીં લખેલું, આ નહીં લખેલું.
પણ આવું લખ્યું જો, કોઈ નહીં લખેલું.
દીપા કહી દો ના હું લખ્યું, આટલી વખત કહી દો હું લખ્યું.
પણ કોઈ નહીં લખ્યું એમ લખ્યું છે.
તમ કોઈ નહીં લખ્યું? તમ કોઈ નહીં લખ્યું? તમ કોઈ નહીં લખ્યું? આ નહીં લખેલું
પણ કહું તો શું, કોઈ નહીં લખ્યું એમ લખ્યું તમે, કોઈ નહીં.
એમ કહી દે, મને આવડતું નહીં
એ કોંતીબા, કોંતીબા, કોંતીબા,
મને તો આવડે છે, હું આ ચોપડી ભણેલો છું.
તો વાત ચાલ કે
એ કોંતીબા કહી દો, હું લ્યા હેરાન કરો, આમાં નહીં આવડતું આજ તો.
તો કહું તો શું કે કોઈ નહીં લખ્યું.
પણ કહી દે કે કોંતીબા તમારી હોશિયારી તમારે ઘેર રાખવાની, પણ કહી દો છેલ્લી વાર હું લખ્યું.
મારા હવે કોઈ કેવું નહીં ને. હવે આવી ગોમમાં ગોમમાં કદી હોશિયારી કરવી જ નહીં.
મહેશભાઈ વંશારી બતાડી રહ્યા હતા આખા ગામમાં, જોઈ લીધું ને મને બહુ.
ચા મારા કોંતીબા, પણ ચોખ્ખું તો લખેલું, કોઈ નહીં લખ્યું તો કે કોઈ નહીં લખ્યું.